જાંગીરપુરા પોલીસે નાગાબાવાનો ઢોંગ રચી હિપ્નોટાઇઝ કરીને લાખોની ઠગાઈ આચરી ભાગી છૂટેલા મદારીને દેહ ગામ ખાતેથી ઝડપી પાડ્યો છે સુરતના જાંગીરપુરા ખાતે રહેતા એક ઈસમને નાગાબાવાનો ઢોંગ રચી એક ઈસમ હિપ્નોટાઇઝ કરીને લાખોની ઠગાઈ કરી ભાગી છૂટ્યો હતો જેની જાણ પોલીસને થતાં પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસ કરતાં એક લક્ઝુરિયસ કારમાં આવેલો ઢોંગી બાબા દેખાતો તેનો પીછો કર્યો હતો દે ગામથી મદારી કોમમાં મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો હતો મદારી ઢોંગી બાબા લક્ઝરી કારમાંથી ઉતરી શિકારને હવામાંથી ભસ્મ ઉડાવી સોનું કાઢી આંજી દેતા હતો હાલ તો પોલીસે આરોપીને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી હતી ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં જાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો જેમાં સિનિયર સિટીઝન જે સવારે મંદિરે જતા હતા એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા એમાંથી એક બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો ત્યારબાદ એ લોકોની સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને વાત કરેલી એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આ જે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે એ સમય દરમિયાન આ જે બંને ભાવો અને જે ગાડીનો ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે એ પકડાયેલા આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા છે એવું રેકોર્ડ પરથી જણાઈ આવેલું છે અત્યારે જે તે વખતે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયાની મતદાન એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકોર્ડ ચેક કરવાનું ચાલુ છે અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે રેકર્ડની પરથી કરાઈ કરવાની બાકી છે એમાં એમઓમાં જે મેં જણાવ્યું એમ કે તમારી પર પ્રકોપ છે એવું પહેલાં જણાવ્યા અને પછી એવું તમે મને દાગીના આપો હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગીનાલે છે અને એ એમના કહેવા જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને એ સમયે ધ્યાન નહીં રહેલું કે એમને શું થઈ ગયું છે